Sabarkantha બેઠક પર ભાજપના શોભનાબેન બારૈયાએ શું કર્યો છે જીતનો દાવો? કેમ શોભનાબેન દાવો એ કરી રહ્યા છે કે ઈવીએમ ભાજપના મતોથી છલકાઈ ચૂક્યા છે? આવો સાંભળીએ તેમની પાસેથી.
સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર શોભનાબેન સાથે સીધી વાત કરશું. બેન, તમારી મહેનત જે હતી ઈવીએમમાં જતી રહી છે. ચાર તારીખે ઈવીએમ ખુલશે, કેવા પ્રકારની આશા છે કે ઈવીએમમાંથી, અને જો જીત તમે માનો છો તો કેટલી લીડ તમને મળે એવું છે?
સૌથી પહેલાં તો જનતાએ જે ઈવીએમમાં મતદાન કર્યું છે, મતદાનમાં ભારતીય જનતા પાર્ટી તરફથી જ મતદાન થયું છે, કારણ કે જનતાએ મન બનાવી લીધું હતું પહેલેથી જ કે આગામી પણ ત્રીજી ટર્મમાં માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને જોવા માટે મન બનાવ્યું, એટલે ઈવીએમ ભારતીય જનતા પાર્ટીના નિશાનથી છલકાઈ ચૂક્યા છે. અને જીતનો વિશ્વાસ તો મને સો ટકા પહેલેથી જ હતો. આપણા માન્ય પાટીલ સાહેબે જે લક્ષ્યાંક આપ્યો હતો પાંચ લાખની લીડથી જીતવાનો, મને વિશ્વાસ છે કે જનતાએ મને આશીર્વાદ આપ્યા છે અને હું લીડથી જીતીશ.
અચ્છા બેન, કયા કારણો માનો છો તમારી જીતમાં કે એ મહત્વના સાબિત થાય?
પહેલાં તો આપણા દેશમાં જે રામ રાજ્ય સ્થપાઈ ચૂક્યું છે, શાંતિ સ્થપાઈ ચૂકી છે, સ્થિર સરકાર છે અને માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબની કલ્યાણકારી અને સુખાકારી માટેની જનતાની યોજનાઓ છે અને એ યોજનાનો લાભ છેવાડાના માનવી સુધીએ લીધો છે. તો એ જોઈને પણ અને હજુ પણ વધારે સુખાકારી જોવા માટે, કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા માટે જનતાએ ત્રીજી વાર જ્યારે માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને વડાપ્રધાન જોવા માટે નક્કી કરી લીધું છે, તો એ આધારે જનતાએ ભરપૂર આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીને આપ્યા છે અને ત્રીજી ટર્મમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર બનશે. માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ ત્રીજી વાર વડાપ્રધાન બનશે અને જનતા એમના રાજમાં સુખી અને સમૃદ્ધ થઈ રહી છે, એટલા માટે ભારતીય જનતા પાર્ટી વિજેતા, છવ્વીસે છવ્વીસ સીટોની જીત છે.
બેન, છેલ્લો સવાલ, ચૂંટણી દરમિયાન, આ લોકસભાની ચૂંટણી દરમિયાન ક્ષત્રિય આંદોલન જોવા મળ્યું સમગ્ર રાજ્યમાં, તમારે સાબરકાંઠામાં એની અસર કેવી અને કેટલી તમે જોઈ?
જ્યારે પ્રચાર કરવા હું નીકળી હતી અને પ્રચાર કરતી હતી ત્યાં કોઈ દિવસે મારી આગળ ક્ષત્રિયોએ ક્ષત્રિય આંદોલન કરીને મારો વિરોધ કર્યો નથી. એમને પણ ખબર છે કે આપણે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એમને તમામ લોકોને સાથે લઈને ચાલ્યા છે, એટલે આંદોલનનો વિરોધ અહીંયા મારી સામે કોઈએ નથી કર્યો, મારો વિરોધ કોઈએ નથી કર્યો, એની અસર બહુ અહીંયા જણાતી નથી.
ચૌધરીને કેવો છે જીતનો દાવો? કોંગ્રેસના દાવા પાછળ શું છે કારણ? આવો જાણીએ તેમની પાસેથી.
હવે વાત કરીએ સાબરકાંઠા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી સાથે. તુષારભાઈ, ચોથી તારીખે ઈવીએમ ખુલશે, કેવા પ્રકારની આશા છે? કેમ કે ભાજપના ઉમેદવાર એવું કહી રહ્યા છે કે એમની જીત થાય એવું છે.
સાબરકાંઠા લોકસભા બેઠક પર આ વખતે કોંગ્રેસનો વિજય નિશ્ચિત છે અને જે ચોથી તારીખે ગણતરી થશે, પહેલા રાઉન્ડથી જ કોંગ્રેસ આગળ રહેશે, તે પરિણામ ગણતરી પૂરી થાય ત્યાં સુધી કોંગ્રેસની લીડ ચાલુ જ રહેશે.
તુષારભાઈ, કયા કારણો તમે માનો છો કે જે પ્રમાણે તમે કહી રહ્યા છો કે લીડ સતત પહેલા રાઉન્ડથી છેલ્લા રાઉન્ડ સુધી રહે?
આ વખતે કોંગ્રેસ પાર્ટી એક થઈને લડી છે. ઉમેદવાર બાબતમાં પણ કોઈ વિખવાદ નહોતો અને કાર્યકરોમાં પણ એટલો ઉત્સાહ હતો, આગેવાનોમાં પણ ઉત્સાહ હતો. એટલે એક ટીમ વર્ક તરીકે જે પ્રકારની કામગીરી બંને જિલ્લામાં પ્રચાર પ્રસારની પણ થઈ છે અને જે પ્રકારનો પ્રતિસાદ લોકો તરફથી મળી રહ્યો છે, મૂળ જે દસ વર્ષની કેન્દ્ર સરકારની જે નિષ્ફળતા હતી, ખાસ કરીને મોંઘવારી ડામવામાં આ સરકાર નિષ્ફળ રહી છે અને જે બે રોજગારોની જે વચનો આપેલા હતા, બે કરોડ લોકોને રોજગારી આપવાની વાત કરી હતી, એમાં પણ આ સરકાર નિષ્ફળ ગઈ છે. એના કારણે લોકોમાં આ વખતે ભારતીય જનતા પાર્ટી તરફ કોઈ ઉત્સાહ દેખાવ દેખાયો નથી.
તુષારભાઈ, આ ચૂંટણીની અંદર સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય આંદોલન જોવા મળ્યું હતું, તો આ સાબરકાંઠા બેઠક ઉપર કઈ રીતની અસર તમે જોઈ ખાસ મતદાન વખતે?
હા, ઘણા બધા ગામો જે એવા હતા કે જ્યાં ક્ષત્રિય સમાજોની વસ્તી હતી, ત્યાં ઓલરેડી પહેલેથી જ બેનર લગાડી દેવામાં આવ્યા હતા કે ભારતીય જનતા પાર્ટી અહીંયા પ્રવેશ કરવો નહીં, એટલે એ લોકો એ એ ગામોમાં પ્રચાર કરવા પણ જઈ શક્યા નથી. અને જે દિવસે મતદાન હતું ત્યારે પણ ક્ષત્રિય સમાજના આગેવાનોની ભૂમિકા એકદમ સક્રિય રહી હતી અને એમના સમાજનું તો પૂરેપૂરું મતદાન થયું જ છે, પણ એ સિવાયના ઇતર સમાજોને પણ એમણે અપીલ કરીને એમણે કોંગ્રેસ તરફ વાળ્યા હોય એવું અમને સમાચારો મળી રહ્યા છે.